પૂજ્યપાદ Muni Sundar Surishwarji મહારાજ આપણા જેવા બાળ જીવોને જગાડવા માટે થોડા કઠોર થઈને આપણને જગાડી રહ્યા છે, જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અનાદિકાળના સંસ્કારોના લીધે હજી આપણે આપણી જાતને બદલવા માટે તૈયાર નથી. આપણને સુખ જોઈએ છે, પણ એના માટે જે કિંમત ચૂકવવી પડે એના માટે આપણે તૈયાર નથી. ઠપકા રૂપે પણ આ મહાપુરુષે આપણને જગાડવાનો પ્રયત્ન કર્યો છે, ઠપકો જ આપ્યો છે. પ્રેમથી તો આપણે વંઠ્યા છીએ, બદલાયા નથી. જેટલા થાબણ ભાણા થાય છે ને એના લીધે આપણે ભ્રમમાં પડી ગયા છીએ. તમે જોજો, સામાજિક વ્યવસ્થા જુઓ આપણી, સમાજની પરિસ્થિતિ જોજો આપણી. જરાક કંઈ થયું નથી અને 10 જણા પીઠ થાબડવા આવી જાય એટલે પેલાને ભ્રમ થઈ જાય કે મેં જે કર્યું છે ને એ બહુ સારું કર્યું છે ને હવે આનાથી વધારે મારે કંઈ કરવાની જરૂર રહેતી નથી. સમાજના લોકો એ તમને પંપાળવા આવે છે, તમને પસવારવા આવે છે, તમારા વખાણ કરીને તમારી આગળ સારા થવા આવે છે. જ્ઞાનીઓને આપણી આગળ સારા થવાનો કોઈ શોખ નથી. જ્ઞાનીઓ પોતાના કર્તવ્યમાં એકનિષ્ઠ છે. એમને એટલું જ છે કે મારે એને જગાડવો જ, કદાચ અળખામણા થઈને પણ કરવું પડે તો એ જગાડવા માટેની મહેનત કરે છે. એટલે અહીંયા આકરા શબ્દોમાં લખ્યું છે, બહુ મહેનત પડશે. આ સવાલ જે જ્ઞાનીએ મહાપુરુષે કર્યો છે એ સવાલ રોજ મારે મારી જાતને કરવાનો છે. મારા પ્રભવ માટે મને સાવધાન કરી રહ્યા છે. ભાઈ, આ યાત્રા તારી અહીંયા પૂરી નથી થઈ જવાની, આ તો મુકામ છે. એક લાંબા પ્રવાસમાં એકાદું મુકામ હોય એમાં એક મુકામ છે. તમારે શિફ્ટ થવાનું હોય, ધારો કે શાસ્ત્રીનગરમાં તમે રહો છો અને દાદા સાહેબ તમારે શિફ્ટ થવાનું હોય તો કયું ઘણ શણગારો, કયું? હે, અહીંનું નહીં? આને તમે વેચી દીધું હોય, ધારો કે હવે પતી ગયું છે, આને આપી દેવાનું છે. પછી તમને એમ થાય કે આ રંગ ઉખડી ગયો છે, તમને એમ થાય કે આ નળમાં કંઈ ખરાબી છે, એવું બધું હોય તો તમે એમાં રિપેરિંગ કરવા રહો કે તમારું જે નવું ઘર છે તમે લીધેલું છે એની માટે તમે તૈયારી કરો, એના માટે તમે ખર્ચો કરો.
નવા માટે કરો, જૂના માટે ના કરો. કેમ? હે હે ને? અત્યારે તમે જે ઘરમાં રહો છો, આ ઘર ખાલી કરીને જવાનું છે, નક્કી છે કે અહીંયા જ રહેવું છે? અને છતાંય પ્રયત્ન શેનો કરો છો? હે? આપણી શક્તિ, આપણું પુણ્ય, આપણો ધર્મ, આપણું બધું જ, આપણી બુદ્ધિ શેમાં વપરાય છે? કોની દેખભાળમાં વપરાય છે? જેને મૂકીને જવાનું છે. અને હવે તો કાંઠે બેઠું, કાંઠે ને? આમાં કોણ કાંઠે બેઠું છે? હે? બધા મૂકીને જવાનું છે ખબર છે, અને છતાંય આપણે આની પાછળ પડ્યા છે. બહુ અઘરું છે આમાંથી બહાર નીકળવું, બહુ અઘરું છે. મેં કહ્યું છે આ 2 દિવસમાં, ધર્મ એટલે જાગવાની સાધના. તમારી જાતને ઢંઢોળવી એનું નામ જ ધર્મ છે. સતત મથામણ કર્યા કરવી, પોતાના સંસ્કારો એ તો આકર્ષણના જ છે, એ તો મોહના જ છે, એ તો રાગ દ્વેષના જ છે, પણ એમાંથી તમારી જાતને બહાર કાઢવા માટેનો જે પ્રયત્ન છે ને, એ પ્રયત્નનું નામ જ ધર્મ છે, એ જ પુરુષાર્થ છે. નિરંતર કરવું પડે. તમે એમ માનો કે અડધો કલાક Derasar માં બેસી જઈએ કે થોડી વાર ગુરુ ભગવંત પાસે આવીને વંદન વગેરે કરી લઈએ અને આપણો આત્મા જાગી જશે, સંભવ નથી. સતત મથામણનું નામ ધર્મ છે. આ તો ક્રિયાઓ છે જે તમે કરો છો. એ ક્રિયાઓમાંથી, આ શ્રવણમાંથી, આ સ્વાધ્યાયમાંથી જે મથામણ પેદા થાય ને, એ મથામણનું નામ ધર્મ. તમે ક્યાંય પણ જતા હો, આવતા હો, કરતા હો, ત્યાં સતત તમને તમારી જાતનો બોધ રહે એનું નામ ધર્મ. આપણે ક્રિયા તો પકડી લીધી, ધર્મ ચૂકી ગયા. સતત પ્રયત્ન કરવો પડે. પ્રામાણિકપણે કહો, પ્રામાણિકપણે કહો, આપણો પ્રયત્ન કેટલો, કેટલો પ્રયત્ન? હમણાં મારા સાહેબે કીધું, કરો છો પણ શા માટે કરો છો એ ખબર નથી, Vyakhyan કેમ સાંભળો છો એ ખબર નથી, બસ સાંભળીએ. સંસ્કાર સારા છે, ટેવ સારી છે, પણ એનાથી જો તમને લાભ ન થાય, માત્ર દુકાને જવું પર્યાપ્ત ખરું? તમે સાંજે 12 કલાક દુકાને બેસીને સાંજે આવો તો તમને ઘરવાળા શું પૂછે? શેનો હિસાબ માંગે? તમે કેટલા કલાક દુકાનમાં બેઠા એનો હિસાબ માંગે કે કેટલી કમાણી કરી એનો હિસાબ માંગે? સાચું કહો, કમાણીનો હિસાબ માંગે. તમે એમ કહો કે 18 કલાક બેસીને આવ્યો, 16 કલાક બેસીને આવ્યો, તો બધા રાજી થાય? અને તમારી ઝોલી ખાલી હોય તો? જ્ઞાનીઓ, તમે કેટલી ક્રિયા કરો છો, કેટલી સંખ્યામાં કરો છો, કેટલા આંકડામાં કરો છો? જ્ઞાનીઓના દરબારમાં સંખ્યાનું કોઈ મૂલ્ય નથી. તમે 108 માસ ખમણ કર્યા હશે ને, તો એ જ્ઞાની એની નોંધ નહીં લે. તે સાચું કેટલું કર્યું. ઇક્કોવી નમુક્કારો, એક નમસ્કાર પણ તારો સાચો હશે તો કલ્યાણ કરી આપવાની જવાબદારી એમની છે. સાચું થવું જોઈએ. આપણે સંખ્યામાં, આપણે તમે ને અમે બધાએ સંખ્યામાં અટવાયા. મેં 2 દિવસ પહેલા પણ કહ્યું, પર્યુષણ આવશે, શું માપશો તમે? એકબીજાને ફોન કરે, તમારા ત્યાં લક્ષ્મીજી કેટલામાં ગયા? હજી આપણે કેવા બાળ જીવો છીએ? તમારે ત્યાં પૌષધ કેવા થયા, તે કેટલા પૌષધ કર્યા, તે કેટલી સામાયિક કરી, તે કેટલું આ કર્યું. આરાધના વિશેની કોઈ પૃચ્છા આપણે ત્યાં હોતી નથી. એકલી પૈસાની પૃચ્છા, કેટલી ઉછામણી થઈ, કેટલી આવક થઈ ગયા, અને એ ઉછામણી પ્રમાણે અમારું માપ કાઢે. આ મહારાજ આવ્યા ને એમાં આવક ઓછી થઈ. આ સમાજની તાસીર છે. અટવાયા છો, લક્ષ્ય વગર અટવાયા. કરવું જરૂરી છે, પણ સમજણપૂર્વક કરવું વધુ જરૂરી છે. કરવું એ સારું છે, પણ સમજણપૂર્વક કરવું એ જરૂરી. ક્યારે આવશે સમજણ? નિરંતર પ્રયત્ન કરવાનો જ. આ મહાપુરુષ જગાડી રહ્યા છે આપણને. જીવતું ધૂણી ધખાવીને અહર્નિશ બેસજે, જીવતું ધૂણી ધકાવીને અહર્નિશ બેસજે. કે જાતને જગાડવાનું સહેજ પણ સહેલું નથી. એમ કોઈના એકાદ વચનથી આપણે જાગી જઈએ, ના, આપણે એવા નથી. એટલે રોજ આપણને જરૂરિયાત છે આ શ્રવણની, આ સ્વાધ્યાયની, આ બધાની જરૂરિયાત છે. આ મહાપુરુષ સવાલ પૂછે છે, ભાઈ તું શું મૂલ્ય ચૂકવવા તૈયાર છે? તું શું કિંમત ચૂકવવા તૈયાર છે કે તારે તારા પરલોકમાં સુખ જોઈએ? ભક્ત્યૈવ નાર્ચસી જીનમ, પરમાત્મા પ્રત્યે આટલા વર્ષો સુધીનો આવાગમન અને છતાંય તારા હૈયામાં પરમાત્મા પ્રત્યે ભક્તિ પ્રગટ થઈ નથી. સંસારની ઈચ્છાઓ, સંસારની એષણાઓ, આકાંક્ષાઓ ખરી પડે નહીં ત્યાં સુધી ભક્તિ પ્રગટ થતી નથી.
જ્યાં સુધી ઈચ્છાઓથી, આપ કીધું ને મારા સાહેબે, લાચારી, આપણે ખરેખર આ પેલામાં જ ગોઠવાઈએ એમ છીએ, પેલામાં જ ગોઠવાઈએ એમ છીએ. મેં કાલે કહ્યું હતું, શ્રેણિકનો દાખલો આપ્યો ત્યારે, આટલા કષ્ટમાં શ્રેણિક લાચાર નથી અને આપણે નાનકડી આફતમાં કેવા લાચાર બની જઈએ છીએ. સગો દીકરો આટલી પીડા આપે, આટલું કષ્ટ આપે, અને છતાંય ફરિયાદનો એક સ્વર એના મોઢામાંથી નથી નીકળતો કે મારા ભગવાનને કહો કે આને કોઈક સમજાવે. જેના હૈયે પરમાત્મા છે ને એને ફરિયાદ ના. ભક્તિ પેદા કર. આ મહાપુરુષનું સૂચન એ છે, તું કરતો નથી પણ પહેલું કર્તવ્ય છે ભક્તિ પેદા. પરલોક સુધારવો છે, ભક્તિ જગાવ. પરલોક સુધારવો છે, કોઈ દિવસ ધર્મ શ્રવણ કરવાનો ઉલ્લાસ નથી તારામાં. નિરંતર ધર્મ શ્રવણ થવું જોઈએ. કોણ બોલે છે એ ગૌણ હોય, કોની વાણી બોલાય છે એ મહત્વનું હોય. મારું બહુમાન કોના પ્રત્યે છે? અત્યારે તો જમાનો છે ને પરિચયનો અને પ્રસિદ્ધિનો છે. અમને સતત અનુભવ થાય છે, જો અમે પરિચિત ન હોઈએ અને અમે પ્રસિદ્ધ ન હોઈએ તો સંઘને કાંઈ લેવા દેવા હોતા નથી. બોલો, હું સાચો છું કે ખોટો છું? ખોટું લાગે તો માફ કરજો, પણ સાચો છું કે ખોટું છું એ કયો, પ્રામાણિકપણે કહો. તમે જો મને ઓળખતા ન હો કે હું પ્રસિદ્ધ ન હોઉં તો તમને આવવાની ફુરસદ પડે ખરી? તમને એમ થાય ખરું કે ના ચલો ગુરુ ભગવંત આવ્યા છે અને એમના પ્રવચનમાં જવું જોઈએ, એવું થાય ખરું? શું ઘડતર છે આપણું? શું કેળવણી છે આપણી? હું ઘણીવાર કહું છું, તમને સાધુતા સાથે કે સાધુ સાથે નિસ્બત નથી, તમે હજી વ્યક્તિ સાથે જ જોડાયેલા. આપણો ધર્મ પણ વ્યક્તિનિષ્ઠ બની ગયો છે. આપણે કોઈ વ્યક્તિ સાથે જ જોડાયેલા છીએ. વ્યક્તિના માધ્યમથી શાસન સાથે જોડાવું ભૂલાઈ ગયું છે. વ્યક્તિ પકડશો ડૂબી જવાશે, તત્વ પકડજો તો જ તરી જશો. માધ્યમ કોઈ પણ બને, પહોંચવાનું ક્યાં સુધી છે? પ્રભુના શાસન સુધી પહોંચવાનું છે, દેવગુરુ ધર્મ સુધી પહોંચવાનું છે, આ વેશના બહુમાન સુધી પહોંચવાનું છે. કોણે પહેર્યો છે ને હું ઓળખું છું કે નહીં? તમારે અમે ઓળખીને આવીએ છીએ કે આખા સંઘને પેલા ઓળખું પછી ચોમાસું કરું? કેવી રીતે આવે સાધુ? ભરોસે આવે કે એમને એમ?
અવિરતમ નિરંતર શ્રવણ કરવાનું હોય, કોઈ પણ ગુરુ ભગવંત હોય, વાણી તો પરમાત્માની છે, ઉલ્લાસ હોય, સાંભળવાનો ઉલ્લાસ. મન રીજે તન ઉલ્લસે રે, રીજે બૂજે એક તાન. પ્રભુએ, મારા પ્રભુએ આ વાત કહી છે, આ હું નથી કહેતો, અમે કોઈ નથી કહેતા, અમે તો માધ્યમ છીએ, મીડિયા છીએ. મૂળ વાત કોની છે? એ સાંભળશો તો બદલાશો, એ સાંભળશો તો પરિણતિ બદલાશે, એ સાંભળશો તો વૃત્તિ બદલાશે, તો જ તમારું ભવાંતર સિક્યોર થશે. ભાઈ, આપણે એ જ સંસ્કારોમાં જીવીએ છીએ જેનો સંગ્રહ લઈને ફરીએ છીએ. એ જ મોહ માયા, એ જ પ્રપંચો, એ જ વિખવાદો, એ જ વિવાદો, એ જ દોષ દર્શન, એ જ મારું તારું, એ જ ટાટિયા ખેંચ. સાચું કહો, આટલા વર્ષોના ધર્મ પછી મારા જીવનમાંથી દોષ ઓછા થયા હોય તો બતાવો. મેં વારંવાર કહ્યું છે, ધર્મનું ફળ એકલું પુણ્ય નથી. હરિભદ્ર સુરી મહારાજે બહુ બહુ જ સ્પષ્ટ કહ્યું, પુષ્ટિ શુદ્ધિમચ્ચિત્તમ ધર્મ. ધર્મ શું છે? જ્યાં પુષ્ટિ પણ છે અને જ્યાં શુદ્ધિ પણ છે. એક બાજુ પુણ્ય વધતું હોય, બીજી બાજુ દોષો ઘટતા હોય, આ બે જ્યાં હોય ત્યાં ધર્મ છે. એકલું પુણ્ય વધે એ ધર્મ નથી હોતો. દોષો ઘટ્યા છે, મારું તારું ઘટ્યું છે, વિખવાદો ઘટ્યા છે, રાગ દ્વેષ ઘટ્યા છે. આ શ્રવણ કરશો અને સમજણપૂર્વક કરશો તો ઘટશે. વિરતિ ન થશે, વિરતિનો તો કોઈ લગાવ નહીં. ઘરમાં નવરો બેઠો રહેશે, ચેનલો ફેરવ્યા કરશે, પણ સામાયિક નહીં કરે. કોઈ નીતિ નિયમ નહીં ગમતું, બંધન નથી ગમતા. વિરતિનો ભાવ. આ પરમાત્માની પૂજા કેટલા માટે કરવાની છે? ચાલો મને એમ કહો, પરમાત્માની પૂજા શા માટે કરવાની છે? તમે કરો છો ને? 50 વર્ષથી તો કરતા હશો. કેમ કરવાની પરમાત્મા? કેમ આટલા દોડ્યા જાઓ છો પ્રક્ષાલ કરવા માટે? આટલી ધડાધડી અરફા તરફી મચાવી દો છો પ્રક્ષાલ કરવા માટે. પણ આ પડી, આ સવારે જ હું જોતો હતો, આમ એક હાથે આમ કરે, બીજી હાથે દાઢીમાંથી પાણી લે ને પછી અહીં લગાડે. શું આદતો છે સાહેબ! એ જ હાથ પાછો ફરી પાછો પોતાના શરીરે લગાડેલો હાથ ફરી પાછો ભગવાનને ફેરવે. આ ભક્તિ છે, આ આશાતના જ, આ આશાતના.
લક્ષ્ય નથી, સમજણ નથી. પરમાત્માની પૂજા પણ ચારિત્ર ધર્મ સુધી પહોંચવા માટે જ કરવાની છે. ચારિત્રના પરિણામ તમારા અંતરમાં ન જાગે તો આ પૂજા પણ નિષ્ફળ છે. કોની પૂજા કરો છો? વિતરાગીની કે વૈભવીની? કોની પૂજા કરો તમે? કોની કરો? શું ગમે? મેં તે દિવસે પૂછ્યું, પરમાત્માનું આ વિતરાગ સ્વરૂપ ગમે કે એમના શણગાર ગમે? એ વિતરાગતા પ્રગટાવવા માટે મારે જવાનું, ચારિત્રના ભાવ વિરતિના પરિણામ પ્રગટાવવા માટે જવાનું હતું. વિરતિર્ન ધત્સે, જો વિરતિ તારા જીવનમાં ન હોય, વિરતિનો પરિણામ ન હોય. મેં કાલે કહ્યું, શ્રાવકની પ્રભાત, શ્રાવકની સવાર વિરતિના પરિણામથી થાય. વિરતિને પ્રણામ કરી ઇન્દ્ર સભામાં બેસે. રોજ સૌધર્મેન્દ્ર મહારાજ ઇન્દ્ર સભામાં શરૂઆત કરે ને પોતાના દિવસની, પોતાની કાર્યોની, સૌથી પહેલા ભરત ક્ષેત્રમાં કે આ જેટલા પણ ક્ષેત્રમાં વિરતિધર મહાત્માઓ હોય, વિરતિધર આત્માઓ હોય, એ બધા એને વંદન કરીને પછી સભામાં. આપણા દિવસની શરૂઆત કેનાથી થાય? શા માટે કરે છે? એને ખબર છે અમે અવિરતિમાં ગળા ડૂબ ડૂબેલા છે. અમારા જીવનમાં એક નાનકડી નવકારશી જેટલી વિરતિ નથી, અને એ ઝંખના એને રોજ વંદન કરવા પ્રેરે છે કે આ બધા વિરતિધરને હું વંદન કરું, પ્રણામ કરું, પોતાના આત્માને ભાવિત કરે. કેવા અદ્ભુત જીવો છે, બધી જ દોમ દોમ સાહેબી ત્યાં છે અને છતાંય વિરતિ નથી, એનો અફસોસ છે. આપણી પાસે વિરતિ છે અને સાહેબી નથી તો આપણને બી અફસોસ જ છે. અફસોસ છે ને? શેનો અફસોસ? વિરતિનો આનંદ છે કે સગવડ ઓછી છે એનો અફસોસ છે? શું છે આપ? ધર્મ વસ્યો હોય એને વિરતિનો આનંદ હોય. વિરતિર્ન ધત્સે, વિરતિ જો જીવનમાં ન આવે તો ભવાંતરના સુખ ભૂલી જશે. મેં વારંવાર કહ્યું છે, સગવડ મળશે, સાધન મળશે, બધું જ મળશે, સુખ નહીં મળે. શ્રેણિક પાસે સગવડ નથી, સાધન નથી, સુખ છે. નરકમાં છે ને તોય સુખ છે, કારણ સમાધિ છે. જ્ઞાનીઓએ સુખની ચિંતા કરી છે. તમારે સુખ જોઈએ છે, વિરતિ જોઈશે. અને સાર્થમ નિરર્થમ અપિ ચ પ્રચિનોષ્ય ઘાની છેલ્લી વાત, આખા દિવસમાં કારણ વગરના કેટલા કર્મો બાંધીએ છીએ? સાચું કહો, ધર્મ એનું નામ, Karma Bandh પ્રત્યે સાવધાની એનું નામ ધર્મ.
મારો આત્મા કર્મથી લેપાયા ન કરે ને એની સાવધાનીપૂર્વક પગલું માંડે, એની સાવધાનીપૂર્વક વિચાર કરે, એની સાવધાનીપૂર્વક વચન બોલે, એનું નામ ધર્મ છે. કર્મબંધથી બચવાની સાવધાની, એનું નામ ધર્મ છે. સાચું કહો, સવારથી સાંજ સુધીમાં એકેય વાર એવો વિચાર આવે છે કે અનંત કર્મો આ આત્મા ક્ષણે ક્ષણે બાંધી રહ્યો છે, એ અફસોસ થાય ખરો? થાય છે? ક્યારે વિચાર આવે આખા દિવસમાં? એકાદું માયાનું વચન બોલાઈ ગયું હોય, એકાદું જુઠ્ઠું બોલાઈ ગયું હોય, અફસોસ થાય ખરો? ના થાય. નહીં. હજી આપણે કર્મબંધના પાપના અફસોસ સુધીએ નથી પહોંચ્યા, નિર્જરા સુધી. ખાલી તપ કરી લેવાથી નિર્જરા થઈ જશે એવા ભ્રમમાં કોઈ દિવસ રહેતા જ. તપ નિર્જરા કરે ખરો, પણ સાવધાનીપૂર્વક કર્યું હોય તો. બાકી એ જ તપ કર્મબંધનું કારણ બને. હું પચકાણ ઉપવાસનું લઈ લઉં એટલે નિર્જરા ચાલુ થઈ ગઈ, સાંજ સુધીમાં ઢગલો કર્મ ખપી જશે, એ ભ્રમણામાં ના રહેતા તો આ ભવમાં મોક્ષ થઈ જાય આપણો. સતત સાવધાન રહેવાનું છે. જે સાવધ છે તે જ સાધક છે. જે સાવધાન નથી એ ધર્મ કરતો હોય તો પણ હારી રહ્યો છે. અને જે સાવધાન છે ને એ કદાચ સંયોગ વશાત, પરિસ્થિતિ વશાત ક્રિયાત્મક ધર્મ ન કરી શકે તો એ કલ્યાણ સાધી રહ્યો. તમે તમારા આત્મા પ્રત્યે કેટલા સાવધાન છો? તમે તમારા કર્મબંધ પ્રત્યે મારો આત્મા હવે નહીં, સમજણ આવ્યા પછી, ધર્મ આવ્યા પછી, દેવગુરુ ધર્મ મળ્યા પછી, આટલું બધું શ્રવણ મળ્યા પછી, આટલા બધા સરસ સંયોગોને અવસર મળ્યા પછી આત્મા રખડી પડે એવું કેમ પોસાય? પ્રભવ સુધારવો છે. આ ચાર વારના નિર્દેશ કર્યા છે મહાપુરુષ. ભક્તિ પેદા કરો, નિત્ય ધર્મનું શ્રવણ કરો અહો ભાવથી. પેલું નહીં, જીમ સહિત સુણે જીમ. હે, રાજા હોય અને એને ઊંઘ ન આવતી હોય એવું હોય છે? રાજાઓના જમાનામાં એવું હતું કે રાજાને રાત્રે ઊંઘ ન આવતી હોય ને તો એક કથાવાળો રાખે, એ કથા કહેતો જાય ને રાજા ઊંઘી જાય. મહારાજે હમણાં કીધું ને, મસ્ત ઊંઘ આવે અહીંયા. એમ નહીં, સહિત સુણે જીમ ભૂપ. ના, કથા એ રીતે નથી સાંભળવાની, ધર્મ એ રીતે નથી સાંભળવાનો કે તમે સાંભળતા સાંભળતા તમને ઊંઘ આવી જાય. તમારી ઊંઘ ઉડી જાય ને એ રીતે સાંભળવાનું છે. એનું નામ શ્રવણ છે. વિરતિ તમારા જીવનમાં પ્રગટાવો રોજ રોજ. પૂછો ગુરુ ભગવંતને આવીને, હમણાં કીધું ને Maharajsaheb, પૂછો સાહેબ આજે મારે શું કરવું, આદેશ કરો. આમ ઝીલવા તત્પર હોવા જોઈએ. ક્યાં મળે છે આટલા ગુરુ ભગવંતો? ભાગ્યશાળી છો, આ ભૂમિમાં રહો છો અને આટલા ગુરુ ભગવંતોનું આવાગમન હોય છે.
સાહેબ, આપ પધાર્યા, આપનું દર્શન થયું, કોનું દર્શન કર્યું? ના, તમે વ્યક્તિનું દર્શન નથી કરતા, તમે વિરતિ ધર્મનું દર્શન કરશો તો તમને વિરતિ પ્રત્યે સદભાવ જાગશે. આજે મને વિરતિ ધર્મના દર્શન થયા, સાહેબ એકાદ નિયમ આપો જેથી મારા પણ વિરતિના અંતરાય તૂટે, આવું કરજો, આવું કરજો. સાહેબ, ગોચરીનો લાભ બહુ સારું, તમારી ભક્તિ આંખ માટે ગોચરી પાણીની. પણ હવે થોડાક એક ડગલું આગળ વધો, રસોડામાંથી થોડાક બહાર નીકળો. અને બીજું, સાર્થમ નિરર્થમ અપિ ચ Karma Bandh પ્રત્યે સાવધ થાઓ. ફિજુલના કર્મ બાંધવા, એક સમાચાર અડધો કલાક તમે જુઓ, એક છાપું તમે 5 કલાક માટે વાંચો, કેટલા Karma Bandh થાય? અને એમાં કાંઈ તમારું પ્રયોજન ખરું? રશિયા લડે કે યુક્રેન લડે, કોઈ પણ લડતું હોય, તમને કાંઈ મળે ખરું? અને તોય આપણા અભિપ્રાય હોય કે કારણ વગરના Karma Bandh પ્રત્યે સાવધાન થઈ જાઓ તો જ તમે તમારા પરલોકને સુધારી શકશો. આ મહાપુરુષે આપણને જગાડ્યા છે. મંથન કરીને આપણે જાગવાનું છે. આપણા માટેની વાત છે, આ મારા માટેની, તમારા માટેની, આપણા માટેની વાત છે. દરેકે પોતાના માટે આ વાતને લેવાની છે. અને આપણે પણ જાગીએ, આપણે પણ પામ્યા છીએ તો એને સાર્થક કરીને જઈએ. પામ્યા ન હોત ને તો ચલો અફસોસ ન હોત, પામ્યા પછી હારીને જઈએ તો એના જેવો કોઈ અફસોસ નથી. પામ્યા છીએ તો સાર્થક કરીને જઈએ, જેથી ઉત્તરોત્તર મંગલ પ્રાપ્ત.